ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અકસ્માતનો સિલસિલો યથાવત છે ત્યારે ઓવરબ્રિજની રેલિંગ તોડી કાર નીચે ખાબકી. આણંદની વિદ્યાનગર પાસે આવેલી જનતા ચોકડી ઓવરબ્રિજ ઉપર બે કાર વચ્ચે ધડાકાભેર અકસ્માત થતાં એક કાર ઓવરબ્રિજની ગ્રીલ તોડી નીચે ખાબકી, જેમાં બે વ્યક્તિઓને ઈજા થવા પામી હોવાનું જાણવા મળ્યું છે. આણંદ શહેરના વિદ્યાનગરમાં જનતા ચોકડી ઓવરબ્રિજ ઉપર બે કાર વચ્ચે સામસામે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક કાર બ્રિજની રેલિંગ તોડી નીચે સર્વિસ રોડ ઉપર ખાબકી હતી. આ અકસ્માતમાં કારમાં સવાર બે વ્યક્તિઓને ઈજા થવા પામી છે. આણંદ શહેરની જનતા ચોકડી નજીક ઓવરબ્રિજ આવેલો છે. આ ઓવરબ્રિજ ઉપર ગતરોજ રાત્રિના સમયે ટાટા અલ્ટ્રોસ ગાડી નંબર જીજે ત્રેવીસ સીએચ એકવીસ બાવીસ અને ટાટા પંચ ગાડી number G J zero six P L zero સાતસો અગિયાર અગિયાર વચ્ચે અકસ્માત સર્જાવા પામ્યો હતો. આ અકસ્માતમાં ટાટા અલ્ટ્રોસ ગાડી ઓવરબ્રિજ ઉપરથી નીચે સર્વિસ રોડ ઉપર ખાબકી હતી. ઘટનાના પગલે સ્થળ ઉપર મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા હતા અને ટ્રાફિક જામની પરિસ્થિતિ પણ સર્જાવા પામી હતી. ગાડીમાંથી બે ઇજાગ્રસ્તોને બહાર કાઢી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા. જ્યારે અકસ્માતના પગલે ઓવરબ્રિજ ઉપર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. આ ઘટના અંગેની જાણ સ્થાનિક પોલીસને થતાં ટીમ તુરંત જ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને ક્રેન મારફતે અકસ્માતગ્રસ્ત ગાડી હટાવી રસ્તો ખુલ્લો કર્યો હતો અને ટ્રાફિક યથાવત કર્યો હતો.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।